આભાર વ્યક્ત કરીશ સહકારી ક્ષેત્રના આગેવાનો, મંડળીના પ્રમુખશ્રીઓ, વ્યવસ્થાપક કમિટીના સભ્યો અને સહકારી ક્ષેત્ર સાથે જોડાયેલા લોકોનો કે સત્તરમાંથી સોળ બેઠક સહકારી ક્ષેત્રમાં ભારતીય જનતા પાર્ટી પેનલ આખી બિનહરીફ થઈ છે. મને હંમેશા સહકારી ક્ષેત્રનું ગૌરવ રહ્યું છે કે ખેડૂતો માટે કામ કરતી આ સંસ્થાઓ અને વર્ષોથી વિઠ્ઠલભાઈ વખતથી એના નેતૃત્વમાં સહકારી સંસ્થાઓ બિનહરીફ થાય, ચૂંટણી ન થાય અને બધા સાથે મળી અને સહકારની ભાવનાથી ખેડૂતો માટે કામ કરીએ માટે હંમેશા અમારા પ્રયત્નો રહ્યા છે. અને એના ભાગરૂપે જિલ્લા સંઘની ચૂંટણીમાં સત્તરમાંથી સોળ બેઠક રાજકોટ અને મોરબી બંને જિલ્લાની અંદર બિનહરીફ થઈ છે. રાજકોટ તાલુકાની એક બેઠક માટે જ્યારે સામે એક ઉમેદવારી પત્રક ભરાણું હતું ત્યારે મેં એમને પણ સમજાવવાના પ્રયત્નો કર્યા હતા કે સહકારી ક્ષેત્રમાં ચૂંટણી ન થાય એ માટે પહેલેથી પ્રયત્નો રહ્યા છે અને ખેડૂતો માટે એક સારું કામ કરીએ બધા સાથે મળીને મારી કાયમી માટે ભાવના અને પ્રયત્નો છે. છતાં પણ એક બેઠક માટે ચૂંટણી થઈ છે. ચૂંટણીની પ્રક્રિયા તે ચાલી છે, વોટિંગ ચાલી રહ્યું છે અને અમારી પેનલના ભારતીય જનતા પાર્ટી પ્રેરિત પેનલના ઉમેદવાર મનસુખભાઈ સંખાવરા જંગી લીડ સાથે જીતવાના છે અને સત્તરે સત્તર બેઠક જિલ્લા સંઘની અંદર ભારતીય જનતા પાર્ટીની. નો વાત નથી, કારણ કે રાજકોટ અને મોરબી બંને જિલ્લા આવડી મોટી સહકારી સંસ્થાઓ સત્તર બેઠક માટે ભારતીય જનતા પાર્ટીએ મેન્ડેટ આપેલા હતા, એટલે આખા મોરબી અને રાજકોટ જિલ્લાની અંદર અન્ય તાલુકામાં ક્યાંય પણ એક ઉમેદવારી પત્ર આવ્યું નથી. ભારતીય જનતા પાર્ટી પ્રેરિત જ અમારી પેનલ છે અને એક બેઠક માટે આવ્યું તો સ્વાભાવિક ક્યાંક ને ક્યાંક કોઈ કદાચ ફોર્મ ભર્યું હોય તો પણ પાર્ટીએ જે મેન્ડેટ આપ્યું એ પાર્ટીના કાયદેસરના ઉમેદવાર કહેવાય. અને રાજકોટ તાલુકાના તમામ આગેવાનો, સહકારી સંસ્થાઓના ચૂંટાયેલા પ્રતિનિધિઓ અત્યારે મનસુખભાઈ સંખાવરા અમારા ભારતીય જનતા પાર્ટીના માન્ય ઉમેદવાર છે, એમને જીતાડવા માટે મહેનત કરે છે અને આજે જે પરિણામ આવશે પરિણામ પરથી ખબર પડશે કે ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય.